Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. બેન પણ અમારી સાથે ઉઠી ગયા હતા. હવે બેનને આવે છે નીંદર, તો હવે નાહી ધોઈને એને ફ્રેશ કરીને પછી સુવડાવી દઈશું. બેન થઈ ગયા છે નાહી ધોઈને, બેન રેડી. હા, હવે નીની આવે છે મારા દીકાને. હે હાલો, હવે નીની કરી રહ્યો ને, નીની આવે છે મારા દીકાને. હે હાલો, સુઈ જવું છે રીવુને? હે રીવું, હાલો સુઈ જાય. હાલો હાલો સુવા. બપોરનું ખાવાનું થઈ ગયું છે રેડી, ચાલો ખાવા. હાય રાધુ, હાય કર દે. હાય, શું કરે છે? ક્યાં ભાગી? એ ચકી પાંડે ક્યાં જાય છે? બેનને ધ્યાન પડી ગયું છે હવે ક્યાંક અલગ જગ્યાએ. શું કરે છે રાધુ? એ ચકી, હવે મીઠું લેવાનું નથી તારે કાંઈ. રાધુ ક્યાં ગઈ મારી રાધુ? એ ચકુ, શું કરે છે તું? હે, શું કરે છે Reeva? એ રીવું ક્યાં જાય છે? પણ મોઢા માંગરો ઓછો ન ખાય ને. ઓહ ઓહ, આવકી રીવું, આવકી કરતા, આવકી આવકી કરો. Reeva આવકી કર બેટા. આવકી આવકી ક્યાં કરાય? કાને કરાય? આંખે કરાય ગપ્પુ, આંખે કરો. આમ આમ આવકી કરતા, આવકી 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 કરો. માલ આવકી કર, માલ આવકી કર. આ મિનીબાઈ મિનીબાઈ ક્યાં ગયા? હાથ અહીંયા ગયા. હા, આવકી આવકી કરો. હા, આવકી રીવું, આવકી. મિનીબાઈ મિનીબાઈ હાથ ક્યાં ગયા? મિનીબાઈ હાથ ક્યાં ગયા? ક્યાં ગયા હાથ? અહીંયા રહ્યા, અહીંયા રહ્યા એમ કરતા. ક્યાં મિનીબાઈ ના હાથ? મૂડી મૂળ હોય તો જ કરવું એવું એમ. રાધે રાધે કઈ કેટલા દિવસથી આપણે રાધે રાધે નથી કર્યું. રાધે રાધે કરો તો. એ રાધે રાધે રાધે. શું કરે છે? શું કરે છે તું? એ રામ રામ કરે છે. એ ઓહો, હાય હાય, શું કરે છે? ક્યાં જવું છે તારે? ગેલેરીમાં જવું છે તારે? હમ એ અમે આયેલા ગેલેરીમાં. આ છે અમારી ગેલેરી. કે તરીવું અમારી બેનને એમ જો બહાર જવું બહુ જ ગમે. શું જોવે છે? બાઈક જાય છે એ જોવે છે. હે હે ઓહો હો હો હો, રેવું સેન્ડવિચ ખાય છે. શું વાત છે? હમ નથી આવતું મારા દીકરાના હાથમાં કાર્ડ. તરબૂચ ખાય છે મારો દીકરો? હે, ઓહો ઓહો, ડેડા તરબૂચ ખાય છે. હે ડેડા, તમે તરબૂચ ખાવ છો? હે, ઓહો, મને આપે છે તું? લાય હું ખાઈ જાઉં હો. ડેડાને કહેતો ચી લઈ લ્યો. હાલો ડેડા, તરબૂચની. હાલો ડેડાને આપો હો. હાલે હાલ્યો, લ્યો ને. શું કરે છે પપ્પા? એ રમે છે. ઓહો, એકલી ઊભી રહી મારી દીકરી. હે દીકુ, રાધી, અલી ઓ રાધુ, શું કરે છે? I hope you guys, તમને મારો જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને like, share, comment and subscribe કરજો એન્ડ thank you.